છ કે સાત એપ્રિલ ક્યારે મનાવવામાં આવશે રામનવમી? જાણો તારીખ, શુભ મુહૂર્ત અને રામનવમીના મહત્વ વિશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં રામનવમીનું વિશેષ મહત્વ છે, જે દર વર્ષે ચૈત્ર સુદ નવમીના દિવસે ઉજવવામાં આવે છે. રામનવમીને ભગવાન રામની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને તમામ મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. સાથે જ આ દિવસે દેવી દુર્ગાના નવમા રૂપ એટલે કે સિદ્ધિદાત્રીની પણ પૂજા કરવામાં આવે છે. રામ ભક્તો આ પવિત્ર દિવસે વ્રત રાખે છે અને વિધિપૂર્વક મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પૂજા કરે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે રામનવમીની તારીખ, શુભ સમય, પૂજા વિધિ અને મહત્વ શું છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા આવો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. સર્વપ્રથમ જાણીએ કે રામનવમી બે હજાર પચીસમાં ક્યારે ઉજવવામાં આવશે? તો વૈદિક પંચાંગ અનુસાર ચૈત્ર સુદ નવમી તિથિ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાક અને છવ્વીસ મિનિટથી શરૂ થશે અને છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાક અને બાવીસ મિનિટે સમાપ્ત થશે. સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં ઉદય તિથિને વિશેષ મહત્વમાં આપવામાં આવ્યું છે. તેથી આ વર્ષે રામનવમી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે મંદિરોમાં વિશેષ પૂજા કરવામાં આવે છે અને રામ જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય ઉજવણી પણ કરવામાં આવે છે. હવે જાણી લઈએ શુભ મુહૂર્ત રામનવમીના ક્યાં ક્યાં છે. તો પંચાંગ અનુસાર રામનવમીના દિવસે પૂજા કરવાનો સૌથી શુભ સમય રહેશે સવારે અગિયાર કલાક અને આઠ મિનિટથી બપોરે એક કલાક અને ઓગણચાલીસ મિનિટ સુધીનો. ભગવાન શ્રી રામના જન્મનો વિશેષ સમય બપોરે બાર કલાક અને ચોવીસ મિનિટે મનાવવામાં આવે છે. આ સમય દરમિયાન ભગવાન શ્રી રામની પૂજા કરવી અને રામાયણનો પાઠ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે જાણીએ રામનવમીની પૂજા વિધિ વિશે. તો રામનવમીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ગંગાજળથી પૂજા સ્થળને શુદ્ધ કરવું અને ભગવાન શ્રી રામની મૂર્તિ અથવા ચિત્રને સ્થાપિત કરવું. આ પછી દીવો પ્રગટાવવો અને ભગવાન શ્રી રામનું આવાહન કરવું. પૂજામાં ફળ, ફૂલ, અક્ષત, ચંદન, તુલસીના પત્ર અને પંચામૃત અર્પણ કરવું. ભગવાન શ્રી રામની સાથે માતા સીતા, લક્ષ્મણજી અને હનુમાનજીની પણ પૂજા કરવી. રામ ચાલીસા અને રામ સ્તુતિનો પાઠ કરો અને અંતે આરતી કરી પ્રસાદનું વિતરણ કરો. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરવાથી વિશેષ ફળ મળે છે અને જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે. હવે જાણીએ રામનવમીનું મહત્વ.
તો રામનવમી માત્ર એક તહેવાર જ નહીં, પરંતુ ધર્મ અને આસ્થાનું પ્રતીક પણ છે. આ દિવસે ભગવાન શ્રી રામના જીવનમાંથી પ્રેરણા લઈ અને સત્ય, સદાચાર અને ન્યાયના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સિવાય આ દિવસે રામના નામનો જપ કરીને જરૂરિયાતમંદોને ભોજન કરાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે અયોધ્યામાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે અને રામ ભક્તો આ તહેવારને ધામધૂમથી ઉજવે છે. તો તમે પણ રામનવમીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના સ્વરૂપ શ્રી રામજીની પૂજા કરો અને શ્રી રામજીના મંત્ર જપ વિશેષ કરી અને કરો, એનાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં અવશ્યથી જણાવી આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.